શિયાળામાં શરદીની સમસ્યામાં લવિંગનો આ રામબાણ ઉપાય ટ્રાય કરો. એક. શિયાળામાં શરદીની સમસ્યા અનેક લોકોને થતી હોય છે. કેટલીક વાર ઘરની સફાઈ કરવાથી એલર્જીક શરદી પણ થાય છે. જો કે લવિંગ શરીરને અંદરથી ગરમ રાખવા અને પિત્તને લગતી સમસ્યાને દૂર કરવા આયુર્વેદિકની દ્રષ્ટિએ ઘણી ઉપયોગી છે. બે. દાંતના દુખાવાથી લઈને શરદી અને પેટના દુખાવાની સમસ્યામાં લવિંગનો ઉપચાર તમને લાભકારી થઈ શકે છે. તેવી કેટલીય બીમારીઓ છે જેનું સમાધાન આપણને આપણા રસોડામાં જ મળી જાય છે. મસાલા તરીકે ઉપયોગમાં લેવાતા લવિંગ કેટલીય બીમારીઓમાં ફાયદો પહોંચાડે છે. લવિંગ ઔષધીય ગુણોનો ખજાનો છે. તેમાં ભરપૂર પ્રમાણમાં protein, calcium, phosphorus, potassium, iron, carbohydrates, sodium અને હાઇડ્રોક્લોરિક એસિડ મળી આવે છે. ત્યારે સામાન્ય શરદીમાં પણ આ ઉપચારો અજમાવી શકો છો. ત્રણ. લવિંગ જ્યારે માથામાં અસહ્ય દુખાવો થતો હોય ત્યારે લવિંગને લસોટીને તેને રૂમાલમાં બાંધીને માથા પર લપેટો. આ ઉપરાંત તે સમયે બીજા રૂમાલમાં લવિંગનો ભૂકો બાંધીને તેને સૂંઘો. આમ કરવાથી માથાના દુખાવામાં રાહત રહેશે. ચાર. કેટલાક લોકોને મોઢામાં દુર્ગંધ આવવાની ફરિયાદ રહે છે. આવું મોટા ભાગે દાંતના સડાના કારણે પણ થતું હોય છે. તેવી સ્થિતિમાં મોંમાં લવિંગ ખૂબ જ ફાયદાકારક હોય છે. દરરોજ સવારે મોઢામાં લવિંગ રાખવાથી દુર્ગંધ દૂર થાય છે. વળી સિગરેટ કે નોનવેજ ખાધ્યા પછી તેની દુર્ગંધ દૂર કરવા માટે પણ લવિંગ ચાવવામાં આવે છે. પાંચ. વાયુ અને પિત્ત બંનેને લગતી બીમારીમાં લવિંગ ફાયદાકારક છે. પેટ સંબંધિત બીમારીઓમાં લવિંગ ખૂબ જ અસરકારક છે. અપચો, પેટમાં ગેસ અથવા તો કબજિયાતની સમસ્યાથી પીડિત લોકો માટે લવિંગ ઘણું ફાયદાકારક હોય છે. સવારે ખાલી પેટ એક ગ્લાસ પાણીમાં લવિંગના તેલના ટીપા નાખીને પીવાથી ઘણો આરામ મળે છે. છ. જે લોકોના વાળ ખરે છે તેમને લવિંગમાંથી બનાવેલ કન્ડિશનરનો ઉપયોગ કરી શકે છે. વાળને લાંબા અને ભરાવદાર બનાવવા માટે પણ લવિંગનો ઉપયોગ કરવામાં આવે છે. લવિંગને થોડાક પાણીમાં ગરમ કરીને વાળ ધોવાથી વાળ ભરાવદાર અને મજબૂત થાય છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.